તો Kheda જિલ્લાના સૌથી મોટા તાલુકા કપડવંજના એસટી બસ સ્ટેશન પર મુસાફરો માટે પાયાની સુવિધાઓનું ભંગાણ થયું છે. કડક ઉનાળામાં પણ અહીં છેલ્લા 39 વર્ષથી ઇલેક્ટ્રિક પંખાની કોઈ જ વ્યવસ્થા નથી. રોજ હજારો મુસાફરો, જેમાં વૃદ્ધો, બાળકો અને ગરીબ લોકોનો સમાવેશ થાય છે, તેઓ ભારે તાપમાં પરસેવો પાડતા મુસાફરી કરવા મજબૂર બન્યા છે. જ્યારે એસટી ડેપોની ઓફિસમાં પંખાની પૂરતી વ્યવસ્થા છે, ત્યારે સામાન્ય જનતા માટે લઘુત્તમ સુવિધાઓ પણ નથી મળતી. પીવાના પાણી માટે જે નળ છે તે તૂટી ગયેલી હાલતમાં છે. ગંદકીથી ભરેલી આસપાસની પરિસ્થિતિ કંટાળાજનક બની છે. હાલ કેન્દ્ર અને રાજ્યમાં બંનેમાં ભાજપનું શાસન છે અને કપડવંજમાંથી પણ ભાજપના ધારાસભ્ય પ્રતિનિધિત્વ કરે છે, છતાં પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો. ત્યારે જનતા સવાલ ઉઠાવી રહી છે કે પંખા અને પાણી જેવી પાયાની જરૂરિયાતમાં પણ જો નેતાગીરી નિષ્ફળ રહે તો વિકાસની વાતો માત્ર જાહેર ખબર પર રહી જાય.
આમ તો સગવડો બધી જ છે, પણ પંખાની વ્યવસ્થા નથી અને થોડુંક પાણીની ચોખ્ખાઈની થોડીક વ્યવસ્થા કરી હોય તો સારું આમ. કેમ કે આવી ગરમીમાં અહીંયા બેસવું, રાહ જોવી બસની, તો આમ ગરમીમાંથી સાહેબ, ગરમીમાં કઈ રીતે બેસી શકાય એમ? જો પંખાની સગવડ હોય તો પેસેન્જર શાંતિથી બેસી શકે અને બસની રાહ પણ શાંતિથી જોઈ શકે. કેમ કે ખરી ગરમીમાં તો ક્યાં જાય પબ્લિક પછી? તો આ તકલીફ મારા ખ્યાલથી તો આ પંખાની વ્યવસ્થા કરવી જોઈએ ટૂંકમાં બસ સ્ટેન્ડમાં.
પંખા માટે સાહેબ, એસટી ડેપો બન્યું ત્યારથી એક પણ પંખો નથી અને આ તમારી રજૂઆત આવી છે તો અમે ઉપર રજૂઆત કરીશું આની. અને હવા ઉજાસવાળું ડેપો છે પહેલેથી જ, એનું બાંધકામ જ એ ટાઈપ છે એટલે પંખા પહેલેથી જ નથી લાગેલા. પણ આજે તમારી રજૂઆત આવી છે તો અમે ઉપર રજૂઆત કરીશું અને પંખાની વ્યવસ્થા કરાવીશું.
હા, પંખા બરાબર નથી, મેં જોયો બધું, પણ હોવા જોઈએ કે આ ખરેખર બહુ ગરમી પડે છે, મુસાફરો અહીંયા બહુ આવે છે, મોટું સ્ટેશન છે, તો એની વ્યવસ્થા પંખાની કરવી પડે. એને જે જ્યાં જે છે એને એસટી ડેપોવાળાને તો પંખો એક નથી, ગરમી બહુ પડે છે, મુસાફરો નાના બાળકો હોય, બુઝુર્ગ મુસાફરો હોય, અત્યારે ગરમી બહુ પડે છે, એને હિસાબે પંખાની વ્યવસ્થા તો કરવી જ જોઈએ.
કપડવંજ ડેપોમાં કંઈ નહીં, મુસાફરો ગમે ત્યાં બેઠા હોય પણ ત્યાં એ લોકોને પંખાની કંઈ સગવડ નથી, કશું નથી, બરાબર છે. એટલે આ લોકો એસટી ડેપોવાળાને એ લોકોને થોડી સગવડ કરવી જોઈએ. ગરમી બહુ જ છે, બરાબર. ગરમીના કારણે એ લોકોને થોડી સગવડ કરી આપવી પડે. પેસેન્જર ગમે ત્યાં બેસે, બરાબર.